ગાયત્રી પરિવાર માણેજા શાખા દ્વારા એકસો આઠ કુંડીય ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત રાષ્ટ્ર જાગરણ અભિયાન હેતુથી ગાયત્રી પરિવાર માણેજા શાખા દ્વારા બાવીસથી પચીસ ડિસેમ્બર દરમિયાન માણેજા ખાતે એકસો આઠ કુંડીય ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ગાયત્રી પરિવાર માણેજા શાખા છેલ્લા બાર વર્ષથી નિયમિત ગાયત્રી મંત્રના જાપ કરી રહ્યા છે. આ સાધનાની પૂર્ણાહુતિ અંતર્ગત એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાયજ્ઞની શરૂઆત બાવીસ ડિસેમ્બરના રોજ શોભાયાત્રાથી કરવામાં આવી હતી, જ્યારે ત્રેવીસ ડિસેમ્બરના રોજ ધર્મધજા આરોહણ, દેવપૂજન, ગાયત્રી મહાયજ્ઞ, ગર્ભોત્સવ સંસ્કાર, મહિલા સંમેલનના આયોજન સવારે આઠથી સાંજે પાંચ કલાક દરમિયાન કરવામાં આવ્યું હતું. જ્યારે ચોવીસ ડિસેમ્બરના રોજ સવારે આઠથી સાડા બાર કલાક સુધી ગાયત્રી યજ્ઞ, મંત્ર દીક્ષા સહિત વિવિધ સંસ્કાર યોજાશે. બપોરે ત્રણથી પાંચ વાગ્યા દરમિયાન યુવા સંમેલન અને સાંજે પાંચથી છ વાગ્યા દરમિયાન દીપ યજ્ઞ યોજાશે. જ્યારે પચીસ ડિસેમ્બરના રોજ સવારે આઠથી સાડા બાર કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ, શાંતિકુંજ હરિદ્વારથી પધારેલા લોકોની વિદાય થશે. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહેશે.
શાંતિકુંજ હરિદ્વાર અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા માણેજા ક્ષેત્રમાં એકસો આઠ કુડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન તારીખ ત્રેવીસ, ચોવીસ અને પચીસમાં રાખવામાં આવ્યું છે.
उसमें गंदगी न जाए और जल की बर्बादी से रोके। बरसात के पानी को जमीन के अंदर कैसे उतारा जाए, गंगा माता का विशेष निर्देश है।
દેશને, રાષ્ટ્રને સશક્ત અને સમૃદ્ધ બનાવવા માટેની આ યોજના છે.
आइए भाव भरा गीत भी करेंगे, इसके बाद मंत्र से पूजन भी करेंगे।
આજે બપોરના પણ બપોરના ત્રણથી ચાર મહિલા સંમેલન છે.
तो सभी भाई ध्यान रखेंगे, अभी अक्षत कुछ हाथ में रखेंगे, ताली जब गीत चलेगा ताली बजा करके उस गीत की प्रेरणा को अपने जीवन में धारण करेंगे।
નારી કા સન્માન જહાં, રાષ્ટ્ર કા ઉત્થાન વહાં, ઉસ આદેશથી આ શાંતિકુંજ હરિદ્વારના આયોજન સમગ્ર વિશ્વમાં અત્યારે એકસો આઠ કુંડ યજ્ઞનું આયોજન છે, એમાં વડોદરાનો પણ આ સહભાગી છે. તો દરેક ભાઈ બહેનોને અમે એક
ગંગા પૂજન માટે વનિતાબેન નવસારીથી સજોડે પધારશે, ભારતીબેન પધારશે અને રતુબેન કેનેડાથી આવે છે, એ ઝડપથી મંચ ઉપર.
મેસેજ આપીએ છીએ કે રાષ્ટ્રને જાગૃત કરવા માટે નારી જાગરણ અભિયાન બહુ મહત્ત્વનું અંગ છે.